નાના આસંબિયા ગામના વાડી વિસ્તારમાથી ભારતીય બનાવટના વિદેશી દારૂનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી કોડાય પોલીસ. પોલીસ અધિક્ષક શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ પશ્ચિમ કચ્છ જિલ્લામાં પ્રોહિબિશન તથા જુગારની બદીને નેસ્તનાબૂદ કરવા માટે સૂચના આપેલ હોય, જે સૂચના સંદર્ભે નાયબ પોલીસ અધિક્ષક શ્રી આર.ડી. જાડેજા સાહેબ, ભુજ વિભાગનાઓએ સૂચના તથા માર્ગદર્શન આપેલ અને હાલે લોકસભાની ચૂંટણી અનુસંધાને પ્રોહિબિશનની પ્રવૃત્તિને નેસ્તનાબૂદ કરવા સૂચનાઓ આપેલ હોય, જે સૂચના તથા માર્ગદર્શન હેઠળ H.M. Vaghela, Police Inspector, Kodai Police Station નાઓ પ્રોહિબિશન ડ્રાઈવ અનુસંધાને સ્ટાફના માણસો સાથે પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ પૃથ્વીરાજસિંહ સહદેવસિંહ વાઘેલા તથા પોલીસ કોન્સ્ટેબલ કિશોરસિંહ ખેંગારજી જાડેજા નાઓને સંયુક્ત રીતે બાતમી હકીકત મળેલ કે સહદેવસિંહ ઉમેદસિંહ જાડેજા, રહેવાસી મૂળ બિદડા, તાલુકો માંડવી, હાલ રહેવાસી વરસામેડી, તાલુકો અંજારવાળો બહારથી ટ્રક ટેન્કરમાં ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂનો જથ્થો મંગાવે છે અને હાલ આ ટેન્કર ટ્રક માંડવી ભુજ હાઈવે પર આવેલ ભૂપતસિંહ વનરાજસિંહ જાડેજા, રહેવાસી નાના આસંબિયા, તાલુકો માંડવીવાળાના કબજા ભોગવટાની વાડીમાં છુપાવી રાખી ટ્રકમાં ભરેલ ઇંગ્લિશ દારૂને કટિંગ કરવાની પેરવી છે તેવી સચોટ બાતમી આધારે વર્કઆઉટ કરી બાતમીવાળી જગ્યાએ રેડ કરતા પ્રોહિબિશનના મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે. કબજે કરેલ મુદ્દામાલ: ઓલ સિઝન્સ વિસ્કી બ્રાન્ડની 750 એમએલની બોટલ નંગ 2088, વન મોર વોડકા બ્રાન્ડની 750 એમએલની બોટલ નંગ 1140, ઓલ સિઝન્સ વિસ્કી બ્રાન્ડના 775 એમએલના ક્વાટરિયા નંગ 1008, ઓલ સિઝન્સ વિસ્કી બ્રાન્ડના 180 એમએલના ક્વાટરિયા નંગ 1920 તેમજ રોયલ સ્ટેગ બેરલ વિસ્કી બ્રાન્ડના 180 એમએલના ક્વાટરિયા નંગ 2832 તેમજ tanker truck registration number GJ 12 ZZ 1971. આમ કુલ કિંમત રૂપિયા 38,08,400નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. અટક કરવા પર બાકી આરોપી, જેમાં સહદેવસિંહ ઉમેદસિંહ જાડેજા, ભૂપતસિંહ વનરાજસિંહ જાડેજા તેમજ tanker truck registration number GJ 12 ZZ 1971નો ચાલક. આ સફળ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર એચ.એમ. વાઘેલા તથા એએસઆઈ ધીરજભાઈ પી. ભાનુશાલી તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ મૂળરાજભાઈ કે. ગઢવી, પૃથ્વીરાજસિંહ એસ. વાઘેલા તથા વિપુલભાઈ એ. પરમાર, હરિભાઈ એમ. ગઢવી, વિપુલભાઈ ડી. ચૌધરી, મોહનભાઈ બી. લોઢા તથા પોલીસ કોન્સ્ટેબલ કિશોરસિંહ કે. જાડેજા જોડાયા હતા. સામેથી દેશી બનાવટની ગેરકાયદેસર હથિયાર સાથે એક ઇસમને પકડી પાડતી માનકુવા પોલીસ.